મિત્રો, શું થશે જો આ પૃથ્વી ગોળ ફરતી બંધ થઈ જશે તો? પૃથ્વી ગોળ ફરવાને લીધે તો આપણને સરસ મજાની ઊંઘવા માટે રાત મળે છે અને દિવસ જોવા મળે છે. શું પૃથ્વી ફરતી બંધ થઈ જશે તો શું રાત અને દિવસ થવાનું બંધ થઈ જશે? શું અડધા લોકો દિવસમાં રહેશે? શું અડધા લોકો રાતમાં જ રહેશે? વીડિયો જોતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે પોતાના જીવનમાં થોડી થોડી ભૂલો કરો છો તેમ પૃથ્વી પણ ભૂલથી ફરતી બંધ થઈ જશે તો તેનું પરિણામ ઘણું ઘાતક આવે છે. તમે પોતાના જીવનમાં વિચાર્યું પણ નહીં હોય તેવું થઈ શકે છે. પૃથ્વી ફરતી બંધ થઈ જાય તો એક હજારની સ્પીડે પવન ફૂંકાશે, જેથી કરીને કશું જ બાકી નહીં રહે. એક હજારની સ્પીડે એવો એવો ધક્કો આવશે કે માણસ જ્યાં રહે છે ત્યાંથી ક્યાંય ફેંકાઈને પડશે. બધું જ ઉડીને ક્યાંય ક્યાંય જઈને પડશે. તમે તેને શોધી પણ નહીં શકો. આપણે એક ઉદાહરણની મદદથી સમજીએ તો જો રસ્તામાં એક ગાડી બસોની સ્પીડે ચાલે છે અને અચાનક તેના બ્રેક મારીશું તો ગાડી એકદમ ઊભી થઈ જશે, તેમાં બેઠેલ માણસને એકદમ બહાર ધકેલાઈ જશે. તેવી જ રીતે આ ગાડીની જેમ આ પૃથ્વી ચાલતી બંધ થઈ જશે તો આ ગાડી જેમ જ માણસ આગળ સાઈડ બહાર ધકેલાય છે તેમ પૃથ્વીમાં પણ આપણે હવાથી હવાની સાથે જોરથી આગળ ધકેલાઈશું. હવે પૃથ્વી ફરતી બંધ થઈ જશે તો પૃથ્વી પર કંઈક આવું થઈ શકે છે કે જે મકાનો, મોટી મોટી બિલ્ડિંગો, બંધો, વૃક્ષો આ બધું જ તહેસ નહેસ થઈ જશે અને સૌથી વધુ ખતરનાક તો સમુદ્રમાં ખૂબ મોટી મોટી સુનામીઓ આવશે અને જે દેશ સમુદ્ર જોડે છે તે આખા તે અંદર ડૂબાઈ જશે. આ દેશો તહેસ નહેસ થઈ જશે. આખી દુનિયાથી અડધાથી વધુ આબાદી ખતમ થઈ જશે. જો થોડા પણ માણસો બચી જાય તો પણ તે નહીં જીવી શકે, કારણ કે જમીન પર સમુદ્રનું પાણી આવી જશે અને હવે તે જીવવા માટે થોડું સમુદ્ર પાણી પીશે. મીઠું પાણી ખલાસ થઈ ગયું હશે, પરંતુ જો ફરીથી પૃથ્વી ફરતી ચાલુ થઈ જાય તો પણ નહીં જીવી શકે માણસો, કારણ કે મીઠા પાણીની જગ્યાએ હવે ખારું પાણી મળશે. ખેતી પણ નહીં થઈ શકે, કારણ કે ખારા પાણીવાળી જગ્યા હવે કેવી ખરાબ થઈ ગઈ હશે. અનાજ પણ કેવી રીતે ખાઈ શકશે માણસ? આમ ધીરે ધીરે વધેલ માણસ પણ ખતમ થઈ જશે. હવે આ પૃથ્વી ફરે છે પણ આપણે તેને ફીલ કેમ નથી કરી શકતા? જો આપણે ગાડીમાં બસોની સ્પીડે જઈએ છીએ તો આપણને ફીલ થાય છે કે આપણે બસોની સ્પીડે જઈએ છીએ, પરંતુ પૃથ્વી ફરે છે એટલે આપણને ચક્કર આવવા જોઈએ, કારણ કે ગોળ ગોળ ફરે છે. પરંતુ કેમ આવું થતું નથી? તો આનું કારણ એ છે કે પૃથ્વીની મોટી સાઈઝ છે. પૃથ્વીની સાઈઝ એટલી બધી મોટી છે કે આપણને ખબર જ નથી પડતી કે પૃથ્વી ફરે છે.
જેમકે આપણે એક ખૂબ જ લાંબી અને ખૂબ જ ઊંચી દિવાલ બનાવીએ અને તેના જોડે જઈને ચાલીશું તો આપણને ખબર નહીં પડે કે આ દિવાલ કેવી છે, પરંતુ તેનાથી દૂર રહીને એક મોટી બિલ્ડિંગ ઉપર ચડીને દિવાલને જોશું તો આપણને ખબર પડશે કે હા, આ દિવાલ કેવી છે, કેટલી મોટી છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.